અંકલેશ્વરમાં રહેતા પ્રિયાંશુ ચૌહાણ અને તેના તેર મિત્ર અંકલેશ્વર કાપોદ્રા પાટિયા ખાતે આવેલા બડગુજર હોટલ પાસે અનલિમિટેડ મિસળ પાવ ખાવા માટે પહોંચ્યા હતા, જ્યાં મિત્રો મિસળ પાવની મિજબાની માણી રહ્યા હતા. આ દરમિયાન મંગાવેલ સલાટમાંથી નાની ઈયળ નીકળી હતી અને ડુંગળીના સલાટમાં ઈયળ નીકળતા હોટલ સંચાલકને રજૂઆત કરી હતી. જો કે સમગ્ર હોટલ સંચાલક માફી માંગ્યા બાદ યુવક જોડે શાબ્દિક રજૂઆતોમાં મામલો ગરમાયો હતો. હોટલ સંચાલક દ્વારા ઈયળ નીકળી એ પ્લેટના રૂપિયા ના આપી અન્ય પ્લેટના રૂપિયા આપવા પડશે અને બિલને લઈ તમે આવી માથાકૂટ કરી રહ્યા હોવાના આક્ષેપ યુવકો ઉપર કરતા તેઓ દ્વારા આ મુદ્દે ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ટેલિફોનિક ફરિયાદ સાથે હોટલનું બિલ ચૂકવી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ કરવાની તજવીજ શરૂ કરી હતી. યુવાનો આરોપ હતો કે હોટલ સંચાલક દ્વારા જે થાય એ કરી લો, હું ફોડી લઈશું તેવી ચીમકી આપી હતી. તો હોટલ સંચાલકે જણાવ્યું હતું કે માફી માંગી હતી પણ બિલમાં રકઝક કરી રહ્યા હતા. તેર વ્યક્તિને ભેરપેટ ઈયળ નીકળ્યા બાદ પણ જમ્યા બાદ રૂપિયા ના આપવાને લઈ માથાકૂટ કરી રહ્યા હતા, તેમજ ઈયળ સલાટમાંથી નીકળી હોવાની કબૂલાત સાથે માફી માંગી હતી.
કાપોદ્રા પાટિયા નિયર એપલ પ્લાઝા પાસે ખાવા માટે આવેલા હતા. તો એમાં અમે ખાતા હતા, એમાં સલાડમાં ઈયળ નીકળી. તો અમે એ ભાઈને કીધું, તો એ ભાઈ કહેવા માંડ્યા કે તમે દસ ટકા વીસ ટકા જે તમારે ડિસ્કાઉન્ટ જોઈએ એ તમે લઈ લેજો, પૈસા ઓછા કરી દેવા અને તમે એ રીતે આપી દેજો, વાંધો નહીં, હું માફી માંગુ છું એવું કીધું.
આપણે જોઈતું નહીં.
પછી અહીંયા આવ્યા તો અમે કીધું અમે પેમેન્ટ આપી દઈશું, અમને પેમેન્ટમાં કંઈ વાંધો નહીં, પણ અમને કંઈ થયું હશે કે આમાંથી કોઈ ખાધું ને કંઈ થશે તો એમને એવું કહે છે કે તમે એ બધું ત્યાં ફોડી લેવા, મારે કંઈ લેવા દેવા નહીં, તમારા ઘરમાં નીકળે તો તમે આવું કરો છો, તો શું આવી રીતે તમે બધા કસ્ટમરને ખાવાનું આપો છો?
એની જવાબદારી કોની?
મારે કહેવાનું એ છે.
मेरा तो वीडियो पहला हो गया, आपका हो गया, खत्म बात। चलो।